કીર્તિદાન તો એવું કહે છે, કીર્તિદાન ગઢવી, કે કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી.
હા
આ વિષયને લઈને એમણે વાત કરી હતી. તો તમે ક્ષત્રિય ઠાકોર સમાજ વિશેની જ વાત કરો છો, તો ખરેખર કલાકારની કોઈ જ્ઞાતિ ન હોય તો
હા, સારું, અમે આવડા મોટા કલાકાર થઈને બેઠા છીએ ને કલાકારની વાત કરો તો કલાકારમાં જ્ઞાતિના તો જ્ઞાતિના ભેદભાવ એ લોકો રાખે છે, કલાકાર નથી રાખતો, કોઈ કલાકાર નથી રાખતો. જો ભાઈ ગવર્મેન્ટ પ્રોગ્રામ નહીં આપે તો અમારો કલાકાર, ક્ષત્રિય કલાકાર ભૂખે નથી મરવાનો.
આ લડતને આપણે એવું માની શકીએ કે વિક્રમ ઠાકોરે ગુજરાતના તમામ કલાકારો માટે અને તમામ પ્રાંતના કલાકારો માટે, તો બે હજાર સાતમાં આઈ લવ you ન કહ્યું તમે, આઈ લવ you two, એનો કદાચ આડઅસર હોઈ શકે એવું લાગે છે?
હમ હા, જો
બની શકે એવું? પણ હજી મારા મનમાં એક એવો સવાલ છે વિક્રમભાઈ, કે પૂર્વમાં અત્યાર સુધીમાં આવા જેટલા પણ આંદોલનો થયા છે એમાંથી ઉભરી આવેલા દરેક વ્યક્તિઓ કે જે એના લીડર રહ્યા છે આંદોલનના, અને પછી ક્યાંક ને ક્યાંક કોઈના પક્ષનો હાથ પકડી અને બેસી ગયા છે, એમાં વિક્રમ ઠાકોર ક્યાંય આવું નહીં કરે ને એમ?
હા હા હમ હા, બીજા બીજા બધા ઘણા ઘણા સમાજના કલાકારો છે, એમના ટેલેન્ટ છે, એ લોકોને બી ચાન્સ નથી મળતો, તો આગળ જતાં આ લોકોના કારણે સરકારને પણ પ્રોબ્લેમ થઈ શકે છે આગળ જતાં.
હમ હમ એક મહત્વની વાત એવી હતી વિક્રમભાઈ કે અત્યાર સુધીમાં વિક્રમ ઠાકોર એક સુપરસ્ટાર રહ્યા છે, ખૂબ લોકોના.
આ લોકો નહીં માનતા નહીં એનું.
મહત્વની વાત એ હતી વિક્રમભાઈ કે આ વિક્રમ ઠાકોર અને અમુક કલાકારોને દુભવ્યા એટલા માટે વિક્રમ ઠાકોર આજે આગળ આવ્યા છે અને હવે અમને સમાજ યાદ આવ્યો છે, એવું કેમ? અત્યાર સુધી સમાજલક્ષી તમે કોઈ સેવાઓ કરી છે વિક્રમભાઈ? વિક્રમભાઈ, કદાચ કદાચ આ લોકોનો પ્રેમ છે, સમાજ કહેશે એમ કરવું છે, કદાચ કહેશે તો શું વિક્રમ ઠાકોર આ લોકોનું નેતૃત્વ કરશે ભવિષ્યમાં? કે આજે સ્વાર્થી રાજકારણ હારી ગયું અને સાચું વ્યક્તિત્વ જીતી ગયું, એની હવેલી જેવી વિધાનસભા સૂની રહી ગઈ અને વિક્રમ ઠાકોરે નાના એવા ગામમાં લાખોની જનમેદની નિર્માણ કરી દીધી. રાજકારણ તારા વટ કરતા વિક્રમ ઠાકોરનો વટ ઉભરી આવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, સર્જકનું સંવાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે મારી સાથે એવું વ્યક્તિત્વ છે જેને આપ સૌ જાણો છો, ચાહો છો, સુપરસ્ટાર છે, એટલે એમને એમને પરિચયનો કોઈ પ્રશ્ન જ નથી. વિક્રમભાઈ, હું paresh limbachiya આપનું સર્જકનો સંવાદમાં સ્વાગત કરું છું. વિક્રમભાઈ, આજે આપણે જે વાતો કરવી છે ને એ લોકમુખે ચર્ચાઈ રહેલા પ્રશ્નોની વાતો કરવી છે કે ખરેખર લોકો આ ઘટના બન્યા પછી શું વાતો કરી રહ્યા છે, તો એ વિષયમાં આપણે આજે વાત કરીશું કે આ વિધાનસભાવાળી જે વાત બની, તમને શું લાગ્યું એમાં?
અરે જ્યારે સોશિયલ મીડિયા પર એના વિધાનસભાના અંદર જે દરેક કલાકારોનું સ્વાગત કરાયું, બહુ સારી વાત કહેવાય. ને સોશિયલ મીડિયા પર જોયું ખરું, વિડીયો જોયા, ફોટોઝ જોયા, જોઈને સારું પણ લાગ્યું, ચલો ભાઈ હકદાર છે એ લોકો, એટલા મોટા મહાન મહાન કલાકારો છે, ભીખુદાન ગઢવીશ્રી, માયાભાઈ, કીર્તિદાનજી, જિગ્નેશભાઈ, આપણા રાકેશભાઈ, ગીતાબેન, પછી આપણા કિંજલબેન ને હકદાર છે, એ એમનું એ જે સન્માન કર્યું એમનો હક છે અને થવું જ જોઈએ.
હમ હા.
અને મેં જોયું પણ મને બી બરાબર છે, થયું, સારી વસ્તુ કહેવાય. પછી થોડો સમય થયો પછી બધા અમારા ઠાકોર સમાજના અમુક આગેવાનો તથા તમારા જેવા તમારા બધા મિત્રો જેવા ચાહકો સાથે બીજા સમાજના પણ ઘણા બધા સિંગરો, અમારા સમાજના સિંગરો, કલાકારો, એક્ટરો, એ લોકોના બી મને ફોન આવ્યા.
હમ
મેં કીધું બોલો ભાઈ શું હતું? એટલે કે ભાઈ આ જોયું તમે વિધાનસભાનું?
હમ
હા જોયું, બસ સરસ છે, બહુ સારી વસ્તુ છે. પણ કે ભાઈ આમાં તમે કેમ નથી દેખાતા? તો મેં કીધું ભાઈ મને તો આમંત્રણ નથી એટલે હું નથી ગયો.
હમ હમ
મને કે બરાબર, તમે તો એમાંય જતા નથી કોઈ જગ્યાએ.
હમ બરાબર.
હું જતો પણ નથી, તમને ખબર છે, કોઈ સરકાર બોલાવતી પણ નથી. કેમ નથી બોલાવતી એ બી કદાચ મને ખબર નહીં, મને ખબર છે પણ બધાને ખબર છે કે ભાઈ ઇલેક્શનમાં હું ક્યાં જોડાતો નથી, એટલા માટે કે ભાઈ મને એવું નથી કે ભાઈ મારા ભાજપ સરકાર નથી ગમતી કે કોંગ્રેસ સરકાર નથી ગમતી કે આમ આદમી નથી ગમતી, હું દરેક પક્ષનું સન્માન સન્માન કરું છું.
હમ હમ બરાબર.
પણ પછી મને એવું કીધું કે મેં કીધું મને એવું કંઈ હરખ શોખ નથી એ લોકો બોલાવે ના બોલાવે તો પણ, કે તમને નથી બોલાવ્યા બરાબર છે, પણ આપણા ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજનો કોઈ દીકરા દીકરીને પણ નથી બોલાવ્યા, તો કોણ કહેશે અમને?
હમ
કોઈ કોઈએ તો જવાબ ઉઠાવવું જોઈએ આ આ વાતનું. તો અમે તો અમે અમે લોકો તો ના કહી શકીએ, અમે બહુ નાના કહેવાઈએ, પણ કોઈએ તો ઉઠાવવો જોઈએ આ સવાલ એમ. તો મને પણ લાગ્યું કે વાત સાચી છે. મેં પછી સર્ચ કર્યું ઘણી બધી જગ્યાએ કે ભાઈ ચલો આપણે જોઈએ એમના સરકારી પ્રોગ્રામો જોઈએ, તો સરકારી જે ઇવેન્ટો થતી હતી એમાં બધું જોયું.
હમ
મેં બધાના પછી ફોન બી કર્યા, હું આમાં આપણા ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજના કોઈ દીકરા દીકરીને આમાં ઇન્વિટેશન હોય છે આ બધા પ્રોગ્રામમાં, સરકારી પ્રોગ્રામમાં?
હમ
તો મેં જોયું બી ખરું સર્ચ કરીને અને પૂછ્યું બી, ઘણા બધા કલાકારોને પૂછ્યું તો કે ના, અમને કોઈનો આમાં કંઈ ક્યારે ઇન્ટર ઇન્વિટેશન હોતું નથી.
બરાબર.
એટલે મને દુઃખ થયું કે સાલું આટલો બહોળો સમાજ અમારો,
હમ
તો અમારા ક્ષત્રિય ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી આ લોકોને દેખાતા નહીં. હું સરકારનો વાંક પણ નથી કાઢતો, સરકારને બીજા ઘણા બધા કામ હોય કે થોડું એક એક કલાકારોનું જે આ બધું ઇવેન્ટ થતું એ બધું એ એમાં એમનું ધ્યાન હોય ને, એમનું આખા ગુજરાતનું ધ્યાન રાખવાનું હોય એમાં આપણા સીએમ સાહેબને.
હમ હમ
તો એ તો એક વસ્તુ છે કે ભાઈ કોઈને કામ સોંપી દીધું હોય મીડિયેટરને, તો એ એ લોકો બધું સંભાળતા હોય કે ભાઈ આયોજન કરીએ આ જ્યારે બી એ ગુજરાત સરકારના આવું કંઈ ફંક્શનનું હોય તો એમાં એ રીતે એ બધા મીડિયેટર બધું નક્કી કરતા હોય.
સો ટકા, સો ટકા. હમ
તો
તો શું મીડિયેટરનો વાંક હશે?
મીડિયેટર, હા,
મીડિયેટરનો વાંક હશે આવું કરવામાં?
સવાલ મેં મેં તો કીધું ને, સરકારને કદાચ ખબર હોય પણ ખરી, એવું નથી ના ના, પણ પણ મારા ખ્યાલથી તો એવું જ એવું જ હોય કે ભાઈ બધાનું કામ બધા સોંપી દેતા હોય.
હમ
હું ખાલી એકલું મારું એક્ટિંગ કરવાનું કામ છે તો હું એક્ટિંગ કરતો, પછી પેલો પ્રોગ્રામ હોય તો હું બધાનું ધ્યાન ના રાખું, પેલા ઢોલવાળાને કહું પેલો ઢોલવાળો આવ્યો કે નહીં, પેલો કીબોર્ડવાળો આવ્યો કે નહીં, એ બધાનું ધ્યાન એ એ બધું કામ હું બીજા કોઈને સોંપી દેતો હોય.
હમ હમ
એ પછી કોને બોલાવ્યું મને ખબર ના હોય.
હમ હમ
એ જ રીતે કલાકારો સીએમ સાહેબને ખબર ના કે કયા કલાકારો આવે છે ને જાય છે, શું છે શું નહીં, એ બધી ખબર ના હોય, બની શકે એવું. તો એ રીતે આ લોકો મીડિયેટર જે લોકો છે બધા, એ લોકો કોઈ પણ અમારા ક્ષત્રિય સમાજના કલાકારને જે બી આવા ઇવેન્ટ ઇવેન્ટ થતા હોય ત્યારે દરેક ઇવેન્ટમાં આ લોકોએ શું કે એક ફિક્સ કલાકારો ફિક્સ કરી દીધા હતા દીધા છે અત્યારે હાલ બી, કે જે દસ પંદર કલાકારો છે એ કોઈ બી જગ્યાએ કોઈ બી પંથકમાં પ્રોગ્રામ હોય ગવર્મેન્ટનો તો આ લોકો જ હોય એમ.
હમ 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 બરાબર.
ને હોય એનો વાંધો નથી, બહુ સારા મોટા મોટા કલાકારો છે, બહુ મહાન કલાકારો છે, આદર કરું છું એમને, અને એમ એમની જોડેથી ઘણું બધું શીખવા પણ મળ્યું છે, એમને જોઈ જોઈને પણ ઘણું બધું શીખ્યો છું હું.
હમ
ઘણા બધા કલા કલાકાર કલાકારો એમને જોઈને શીખ્યા છે. એ પછી સાહિત્ય હોય, ભજન હોય, લોકગીતો હોય, કોઈ પણ હોય તો એમાં એમાં પણ વાંધો નથી, બહુ સારી વસ્તુ કહેવાય. પણ તમે જે મીડિયેટર લોકો, તમે લોકો જે આ ફિક્સ જ કલાકારો કેમ આ આ તમે કરો છો એમ?
હમ હમ
ગુજરાત સરકારને તો દરેક સમાજના કલાકારની કદર કરવી જોઈએ ને.
હમ કીર્તિદાન તો એવું કહે છે, કીર્તિદાન ગઢવી, કે કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી.
હા
આ વિષયને લઈને એમણે વાત કરી હતી. તો તમે ક્ષત્રિય ઠાકોર સમાજ વિશેની જ વાત કરો છો, તો ખરેખર કલાકારની કોઈ જ્ઞાતિ ન હોય તો?
હા હા, તો એનો જવાબ મેં મીડિયામાં પણ આ પહેલાં બી આપેલો હતો, અત્યારે તમને પણ આપી દઉં કે કલાકારની કોઈ જ્ઞાતિ ના હોય. કીર્તિદાન કીર્તિદાન સાહેબ, અમે બહુ એમનો આદર કરું છું, એ ઘણી વખત મળેલા પણ છીએ, એમને પ્રણામ પણ કરું છું
હમ હમ
કે અમારા વડીલ છે. તો સાહેબે કીધું બરાબર છે કે ભાઈ કલાકારની કોઈ જ્ઞાતિ ના હોય, તો હું એમ જ કહેવા માગું છું કલાકારની કોઈ જ્ઞાતિ ના હોય.
હમ
તમને બી તમે કીધું એ બરાબર છે કે જ્ઞાતિ ના હોય, પણ તો ઠાકોર સમાજનો કલા આ આ કલાકાર ઠાકોર સમાજનો છે, તો ઠાકોર સમાજનો કલાકાર છે એટલે તમે તમારી સાથે કેમ નથી રહેતા?
હમ
એને દૂર એટલા માટે રાખો છો કે આ ઠાકોર સમાજનો કલાકાર છે, એ લઈ લો તમારા જોડે.
હમ
તો એમને મારી વાત નહીં, કોઈ બી ઠાકોર સમાજની કલાકારની વાત છે, તો એ તમે એને તમારી જોડે લઈ લો, ઇન્વોલ્વ કરી લો, તો એ ઠાકોરમાંથી તમારી જ્ઞાતિનું બની જશે, કલાકાર બની જશે ને.
તો સમજો કે વિક્રમ ઠાકોરને સાથે લઈ લેશે. હમ હા. હમ હમ <laughs> અચ્છા.
તો એ જ્ઞાતિવાદ તમે લોકો રાખો છો.
હમ
અને બીજી એક વસ્તુ, મેં ફક્ત મારા મારા સમાજની જ વાત નથી કરી, મેં બીજા જેમ મેં મેં કીધું આ બધી ઇવેન્ટોમાં આ ફિક્સ કલાકારો થઈ ગયા, બરાબર, તો બીજા કલાકારોનું શું?
હમ હમ ખરું.
ઘણા દરેક જ્ઞાતિમાં બહુ સારા સારા કલાકારો છે, બધું સંતવાણી, ભજન, બધા બધી રીતનું બધું બધું ટેલેન્ટ જોરદાર છે બધાના.
હમ
એ કલાકારોનું શું?
હમ
દાખલા તરીકે ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ કર્યો, સરકારનો સરકારનો પ્રોગ્રામ ત્યાં થયો, ત્યાં બી આ ફિક્સ આ કલાકારો જ હોય, બરાબર.
હમ
તો ઉત્તર ગુજરાતના ઘણા બધા એવા કલાકારો છે, બહુ સારું સારું નામ નામ છે એમનું, બહુ સારો ટેલેન્ટ છે એ લોકોનું છે. એ લોકો જ્યારે જોતા હશે ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ થતો ત્યારે જોતા હશે તો એવું વિચારતા હશે કે સારું, અમે આવા મોટા કલાકાર થઈને બેઠા છે ને,
ખરું.
તો એમને પણ દુઃખ થતું હશે ને કે સારું આટલું બધું અમારું ટેલેન્ટ છે તો અમને કેમ નથી બોલાવતા. તો એ તો મેં તો એક મારા મારી વાત હું રજૂ કરવા માગું છું કે જો સરકારે આવું કરવું જોઈએ, આ મીડિયેટરોનો કે તમે કહેજો કે ટોકજો, તમે સરકારને કહું છું કે આવા ભેદભાવ એ લોકો ના રાખે.
હમ
કલાકારની વાત કરો તો કલાકારમાં જ્ઞાતિના તો જ્ઞાતિના ભેદભાવ એ લોકો રાખે છે, કલાકાર નથી રાખતો, કોઈ કલાકાર નથી રાખતો. કીર્તિદાનભાઈ બી નથી રાખતા કે બીજા જે બી કલાકારો કોઈ નથી રાખતા, પણ મીડિયેટર જે લોકો છે એ લોકો રાખે છે, એટલું મને લાગે છે. ના, મેં એવું એવું વિચાર્યું કે ચલો ભાઈ કાઠિયાવાડના પ્રોગ્રામ હોય ગવર્મેન્ટનો તો કાઠિયાવાડમાં કાઠિયાવાડના કલાકારોને બોલાવો, પછી ઉત્તર ગુજરાતમાં હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોમાં બોલાવો, કલાકારને બોલાવો. એ રીતે જે જે વિસ્તારના કલાકારો હોય એ વિસ્તારના કલાકારો તમે બોલાવો તો દરેકનું માન સન્માન જળવાઈ રહેશે. અને પૈસા માટે કોઈ કલાકાર કામ નથી કરતો. મને એક મીડિયામાંથી એક ભાઈ પત્રકારે પૂછેલું, અચ્છા કે તમે સરકારના ગવર્મેન્ટના પ્રોગ્રામ તમને નથી મળતા એટલા માટે તમે આ બધું કરી રહ્યા છો.
હમ
તો મેં એમને કહી દીધું હતું ચોખ્ખું, જો ભાઈ ગવર્મેન્ટ પ્રોગ્રામ નહીં આપે તો અમારો કલાકાર, ક્ષત્રિય કલાકાર ભૂખે નથી મરવાનો.
હમ
અમારો આટલો મોટો બહોળો સમાજ છે, અમને અમને પ્રોગ્રામ મળે જ છે ને પૈસા પણ સારા મળે છે, પણ અમને છે ને કોઈ બી હું હોય કે બીજો કોઈ બી કલાકાર હોય એને છે ને એક દિલથી ઈચ્છા હોય એમને કે સારું ગવર્મેન્ટનો પ્રોગ્રામ કરીએ તો એક ગવર્મેન્ટ એમને એક સન્માન આપે છે, એમને પોતાને ગૌરવ થાય કે સારું ચલો પૈસા ના મળે તે કંઈ વાંધો નહીં, પણ મને ગૌરવ મળ્યું, મારી સરકારે મને યાદ કર્યો.
હમ સો ટકા સાથે રહીને, બરાબર છે.
મેં એટલા માટે આ મુદ્દો ઉઠાવ્યો.
તો આ આ લડતને આપણે એવું માની શકીએ કે વિક્રમ ઠાકોરે ગુજરાતના તમામ કલાકારો માટે અને તમામ પ્રાંતના કલાકારો માટે.
હમ હા, જો મારા માટેની લડત હોય મોટા ભાઈ તો તમે નહીં માનો, મને ઘણા લોકો કીધું તમે આ રાજ રાજનીતિ રમી રહ્યા છો કે તમે રાજકારણમાં આવું છે એટલા માટે તમે કર્યો.
હમ
તો મેં કીધું, આપણે હમણાં જ વાત થઈ કે બે હજાર સાતમાં સાતમાં હું મોદી સાહેબને મળતો, અમારા અમુક આગેવાનો મને લઈ ગયા હતા, નેતાઓ ત્યાં, એ ટિકિટ માટે ભાજપમાં જોડાવા માટે જ લઈ ગયા હતા. ને એ વખતે ઇલેક્શન નજીક આવી બી રહ્યા હતા.
હમ
તો એ વખતે સાહેબને મળ્યો તો હું એમના પગે પડ્યો, ચા પાણી નાસ્તો કર્યો ને એમણે જ મને પૂછ્યું શું કરવું બોલો. તો મેં કીધું અત્યારે મારી કોઈ ઈચ્છા નથી.
હમ
ને એ વખતે બે હજાર સાત એટલે બે હજાર છમાં મારી પિક્ચર આવેલી એકવાર પીને મળવા આવજે.
હમ
ને એ પિક્ચર પછી તમને બી ખબર છે કે આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ફરીથી ઊભી થઈ રહી હતી, જીવંત થઈ હતી, બરાબર.
ખરું, જીવંત થઈ સો ટકા, એ તો આપણે જાણીએ છીએ.
તો એ વખતે મેં એવું વિચાર્યું કે જો સાહેબ અત્યારે ગુજરાતી પિક્ચરો મારી સારી ચાલી રહી છે અને આ પિક્ચર લાઇનમાં મારું સારું ચાલી રહ્યું છે, તો અત્યારે મારી કોઈ ઈચ્છા નથી, પણ ભવિષ્યમાં હું વિચારીશ. ને એમણે બી કીધું કે સાચ સાચ સારી વાત છે તારી, કંઈ વાંધો નહીં.
તો બે હજાર સાતમાં આઈ લવ you ન કહ્યું તમે, આઈ લવ you two, એનો કદાચ આડઅસર હોઈ શકે એવું લાગે છે?
<laughs>
બની શકે એવું?
ઘણી વખત એના પછી ઘણી વખત મને કીધું, ઘણી વખત ઓફર મને કરી, એક કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે અન્ય અન્ય પક્ષ હોય, પણ હું એક રાજકારણનો માણસ નથી.
હા. હમ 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 હમ
પહેલી વસ્તુ, એક સીધો સાધો માણસ છું. આ લાઈનમાં કદાચ હું સેટ ના થઈ શકું કદાચ, પણ બસ મને ઈચ્છા નથી. જ્યાં સુધી મને એવું લાગ્યું મારે હજુ પણ ગુજરાતી પિક્ચરોને આગળ લઈ જવી છે, ગુજરાતી પિક્ચરો દ્વારા ગુજરાતી સંસ્કૃતિને આગળ લઈ જવી છે મારે, એટલે હું નહોતો કરતો રાજકારણમાં આવવાનું.
પણ હજી મારા મનમાં એક એવો સવાલ છે વિક્રમભાઈ કે પૂર્વમાં અત્યાર સુધીમાં આવા જેટલા પણ આંદોલનો થયા છે એમાંથી ઉભરી આવેલા દરેક વ્યક્તિઓ કે જે એના લીડર રહ્યા છે આંદોલનના, અને પછી ક્યાંક ને ક્યાંક કોઈના પક્ષનો હાથ પકડી અને બેસી ગયા છે, એમાં વિક્રમ ઠાકોર ક્યાંય આવું નહીં કરે ને એમ?
હા હા હમ હા અરે પેલી એક વસ્તુ, આ કોઈ આંદોલન નથી, કોઈ વિરોધ નથી, આ તો એક વસ્તુ મને આ કીધું બધા કલાકારો કે ભાઈ આપણા સમાજના કલાકારોને આવી બધી ઇવેન્ટો હોય છે, અમે બીજા કલાકારોને પણ ચાન્સ નથી મળતો, તો એ જાણીએ મને દુઃખ થયું.
હમ
ચલો મને તો ઘણા ટાઈમથી ઇગ્નોર કરતા, મેં ઘણી બધી મારી પિક્ચર રિલીઝ થઈ, પ્રાઇવેટ એવોર્ડ થતા હતા, હું પણ ત્યાં જતો નહોતો, કંઈ કેમ કે વર્ષો પહેલાં ઘણા ખોટા અનુભવ થઈ ગયેલા છે મને.
એકાદો કહી શકાય વિક્રમભાઈ?
અરે ઘણા બધા છે, કોઈ એવોર્ડ ફંક્શન જે એનું એ લોકોનું નામ નહીં, કોણ હતા એવોર્ડવાળા, પણ એવોર્ડમાં બોલાવ્યો, આ ઇન્વિટેશન આપવા આવે ત્યારે તો મોટી મોટી વાતો કરે કે વિક્રમભાઈ તમને આમ કરી દઈશું, તમને મોટો એવોર્ડ આપી દઈશું, તમારું મોટું સન્માન કરીશું.
હમ હમ હમ
હા તે એક બે જગ્યાએ સન્માન પણ થયા છે, એવું નથી થયું નથી થયા, પણ પછી મોડે સુધી બેહાડી રાખે અને છેલ્લે સમાપન થઈ જાય અને પછી મારે નીકળી જવું પડે.
હમ હમ હમ
એવું બે ત્રણ વખત અનુભવ એવા બી થયા. એટલે વસ્તુ કે જે આ મેં મુદ્દો ઉઠાવ્યો એ કોઈ આંદોલન નથી, મારું ખાલી મેં દુઃખ વ્યક્ત કર્યું.
હમ પણ વિક્રમભાઈ, હું વચ્ચે જ તમારી વાત કાપું, આ આંદોલન જેવું થઈ રહ્યું, લોકોની એટલી બધી પ્રબળ ઈચ્છા થઈ રહી કે ભાઈ હવે તમે લડો ક્યાંક ને ક્યાંક, એ તો કેવી, કારણ કે હું મેં તો કોમેન્ટો વાંચી નીચે કે ભાઈ તમે કરો અને તમે આગળ આવો ને તમે જ ચલાવો લ્યો, એટલે કહેવાનો મતલબ પછી ક્યાંક લોકોની ભાવનાઓને પણ ક્યાંક ઠેસ પહોંચે વિક્રમભાઈ, એવું પણ થશે.
થઈ અરે અરે હા હા અરે મેં તો મારું દુઃખ વ્યક્ત વ્યક્ત કર્યું હતું કે ચલો મને મને આટલા લોકો, આટલો મોટો સમાજ, દરેક સમાજના લોકો મને સુપરસ્ટાર માને છે, સારું મારું અત્યાર સુધી મારું કોઈ આવ્યું નહીં, બરાબર, મને કોઈ સન્માન નથી મળ્યું, પણ તો મારું કંઈ નહીં થતું તો આ લોકોનું શું થશે અને આ લોકો માટે આમ કોણ અવાજ ઉઠાવશે?
હા, ખરું.
એટલા માટે મેં અવાજ ઉઠાવીને ખાલી મારા દુઃખ દુઃખની વાત મેં ખાલી મારા લાઈવ લાઈવ થયું હતું ઇન્સ્ટામાં, દુઃખની વાત કરી મેં, એમ કહું આવું થઈ રહ્યું છે, આ બહુ ખોટું થઈ રહ્યું છે, બસ એ વાતને પછી દરેક સમાજે એને મોટું સ્વરૂપ આપી દીધું. નહીં તો મારા દિલથી એવું કંઈ હતું નહીં કે આટલું આટલું મોટું આંદોલન કરવાનું છું કે આ મેં આ આગળ જતા રાજકારણમાં જોડાવા માટે આ મેં કર્યું છે, એવું કશું નથી.
મતલબ એવું કહી શકાય વિક્રમભાઈ કે ના ના ના, એટલે આ આ આ વસ્તુ એવી છે કે તમે તો ખાલી ચિનગારી, આ તો કેવું છે કે ભાઈ અમે તો ન પહોંચી શક્યા મંજિલે, કિંતુ રાહ બીજાને બતાવી દીધી. તમે તો ખાલી આમ આમ ચિનગારી તૈયારી જ હતી કે કોઈ એક વ્યક્તિ આવે અને ક્યાંક ને ક્યાંક અમારો રાહબર બને. હવે કદાચ જો લોકોની પ્રબળ ઈચ્છા પણ હોય તો શી શી ખબર કે સમય આપણને ક્યાં લઈ જઈ શકે છે, એ આખી વાત અલગ છે વિક્રમભાઈ. તો થશે એવું ક્યાંય?
જો એ વખતે મેં મેં કીધું હતું બે હજાર સાતમાં કે ભવિષ્યમાં વિચારીશ, અને આ જ્યારે આ લાઈવ થયો, આ બધું મને જાણવા મળ્યું ત્યારે બી કે એવું વિચારીને તો મેં એવું કશું કર્યું જ નહોતું કે ભાઈ મારા
હમ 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 સો ટકા.
સો ટકા ઈરાદાપૂર્વક તો નથી જ.
રાજકારણ અને અને રાજકારણવાળી વાત જ નથી આમાં ખાલી મારે.
હમ
ને મેં બી સરકારને રિક્વેસ્ટ કરી કે હું એમને જોડે ઝઘડવા નથી જોયું, એમની જોડે ફરિયાદ નથી કરી, પણ મેં રિક્વેસ્ટ કરી કે આવું બીજા સમાજ બીજા સમાજના કલાકાર, મારા સમાજના કલાકારને આવું આવું ના થવું જોઈએ.
હમ હમ હમ
ને એટલે મેં કીધું પણ છે, મીડિયામાં કીધું છે કે ભાઈ જો આવા મીડિયેટરો હશે જે ઠાકોર ક્ષત્રિય સમાજના કલાકારોને આગળ નથી આવવા દેતા, બીજા બીજા બધા ઘણા ઘણા સમાજના કલાકારો છે, એમના ટેલેન્ટ છે, એ લોકોને બી ચાન્સ નથી મળતો, તો આગળ જતાં આ લોકોના કારણે સરકારને પણ પ્રોબ્લેમ થઈ શકે છે, આગળ જતાં એમને પણ નુકસાન થઈ શકે છે.
હમ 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 એક મહત્વની વાત એવી હતી વિક્રમભાઈ કે અત્યાર સુધીમાં વિક્રમ ઠાકોર એક સુપરસ્ટાર રહ્યા છે, ખૂબ લોકોના <laughs> ખૂબ લોકોના હૃદયમાં રાજ કરે છે.
આ લોકો નહીં માનતા ને એનું
કારણ કે એ તમે તો આ આટલા દિવસોમાં તો જોયું જ હશે, અને તમારી જ્યારે પિક્ચર આવતી ને વિક્રમભાઈ શરૂઆતમાં એકવાર પિયોને મળવા આવજે ને બધી, ત્યારે તો લોકો ટ્રેક્ટરો અને ટ્રકો ભરી ભરીને જોવા આવતા હતા.
ખબર ખબર છે ખબર છે અત્યારે હાલ બી અત્યારે જ ચાલે છે.
તો આ એ જ વિક્રમ ઠાકોર છે ને, અત્યારે બી એ ચાલી રહ્યું છે. તમારે ખેડૂત મૂવી આવી, એમાં એક મેસેજ સારો હતો, મેં તો જોયું છે, બહુ સારું મૂવી છે, એવોર્ડ્સ મળ્યો?
હા, હમ ના, હું એમ તો કહું છું યાર, આ એમાં બી આ આ જ લોકો કમિટીવાળા, સરકારને મેન માણસ બોસને તો ખબર ના હોય અમારા સીએમ સાહેબને, આ વચ્ચેવાળા બધું અંદર અંદર બધું ફોડી લે.
હમ હમ
કેમ કે જો એ પિક્ચર બહારના એવોર્ડ જે થતા હતા એમાં મને તો અપેક્ષા હતી નહીં, હું જતો બી નહોતો, બરાબર, જતો બી નથી, હવે તો જવાનો ચાન્સ બી નથી.
હમ હમ હમ
તો મને અપેક્ષા શું હતી ખબર છે? ખેડૂત પિક્ચર સરકારી એવોર્ડમાં જશે તો મને એમ હતું કે ચલો ભાઈ, <clears throat> મને તો સરકાર કહે જે વચ્ચેવાળા બધા જે બી હોય મને ઇગ્નોર કરે છે પહેલાંથી, તો મને તો મને તો ખબર જ હતી કે મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ તો મળવાનો જ નથી.
હમ
પણ મને એટલી આશાઓ હતી કે પેલા લોકો તો ખરીદેલા એવોર્ડો હતા બધા, બરાબર, પણ તો સરકાર શ્રી એવોર્ડ આપી રહી છે, તો મને ખૂબ જ આશા હતી કે ચલો બેસ્ટ.
હમ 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 હમ
એમાં સંગીત બહુ સરસ હતું, ગીતો બહુ સરસ હતા, ભાઈ બહેનનું ગીત હતું, દીકરીને ભણાવી ભણાવો એવું મેસેજ હતો અંદર.
હમ હમ હમ
જેમ કે મેં ભણવાનું છોડીને બેમાંથી ભાઈ કે બેન બેમાંથી પરિસ્થિતિ એવી હતી કે એકને જ ભણાવી શકે પપ્પા, તો મેં ભણવાનું છોડીને બેનને ભણવા માટે આગળ કરી, દીકરીને ભણાવ ભણાવવાની વાત કરી.
હમ હમ
કેમ કે ભાઈ હું તો એમાં એવો મેસેજ કે ભાઈ ખેતી કરી લઈશ, બરાબર, તું તો કાલ ઉઠી પારકા ઘરે જઈશ, બરાબર, તારા તારા સાસરિયાના કેવા છે કેવા નહીં, પણ જો એ એ લોકોને કંઈક તને પેલું કરશે, ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ થશે તો તું તારા શિક્ષણના એના એના લીધે તું આગળ તું કોઈ કંઈક કરી શકીશ, એવા મેસેજ હતા સરસ મજાના.
હા, પારકા ઘરે જવાનું, હા, ખરું, સો ટકા ભવિષ્યમાં જરૂર પડે તો. હમ સો ટકા
પછી સરકાર ખેડૂતોને કેવા કેવા લાભ આપે છે એવા મેસેજ હતા.
બરાબર.
સરસ મજાનું મ્યુઝિક, ખેડૂતનું સોંગ, ભાઈ બહેનનું સોંગ, આ બધા સોંગ બધાની અલગ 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 કેટેગરી હોય કે ભાઈ એમાં બેસ્ટ એક્ટર હોય, બેસ્ટ સિંગર હોય, બેસ્ટ સ્ટોરી હોય, બેસ્ટ ડિરેક્ટર હોય, બેસ્ટ મ્યુઝિક હોય, બેસ્ટ ફાઇટ હોય, આવા અલગ અલગ પ્રકારના એ પાડેલા હોય, બરાબર.
હમ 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 હમ
એમાંથી ગમે તે એક કેટેગરીમાં તો મને એક નહીં, મને તો એમ તો એમ જ હતું કે ચલો as a actor Vikram Thakor એને તો છોડી દો, એને જિંદગી મળવાનું નહીં, એટલે મને તો ખબર હતી મને તો નહીં મળે.
<laughs> નહીં જ નાખ્યું તમે.
પણ આ પિક્ચર સરકારને ધ્યાનમાં રાખીને અમે લોકોએ સરકાર આના પર ફોકસ કરે, આ પિક્ચર જોવે, સરકાર સરકારના જે બેઠેલા છે એ લોકો જોવે ને આનું જોઈને એમને ખુદને લાગે કે આ આટલી સરસ પિક્ચર બની છે તો આને એવોર્ડ મળવો જોઈએ.
હમ
તો પણ એક જ કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો તો કેટલું દુઃખ થાય તમે વિચારો.
સો ટકા જોઈ, સો ટકા, કશું જ નહીં વિક્રમભાઈ.
ના તમે પિક્ચર જોયું છે કોઈ તમે તમે મારા કોઈ સગાવાલા નહીં, બરાબર?
અને આપણે વાત કરીએ છીએ એકદમ તટસ્થતાથી, એમ એમાં કોઈ પણ નથી કે વિક્રમભાઈ મારા કે એવું કશું જ નથી. ખૂબ સારી પિક્ચર છે અને સો ટકા એ નવાજવા લાયક જ છે.
હા, તો પછી ના ના નવાજી ને તો ચોખ્ખું તોય મેં એ વખત બી ઘણા ન્યૂઝવાળા જોડે મારી વાત થઈ તો મેં એમ જ એ વખતે આ જ દુઃખ વ્યક્ત કર્યું હતું, મને મળ્યો ના મળ્યો એવોર્ડ, મને એનાથી કોઈ ફરક શોખ નથી, પણ પિક્ચર આટલી સારી હતી, આટલો મેસેજ સરસ મજાનો હતો, આટલું બધું મ્યુઝિક સારું હતું, ફાઇટ બી કદાચ ગુજરાતી પિક્ચરમાં આપણી પિક્ચરની ફાઇટ તો બીજા પિક્ચર કરતાં સારી હોય છે, તો એના બી એવોર્ડ ના મળે તો દુઃખ તો થાય જ ને, ચોખ્ખી વસ્તુ છે.
સારી જ હોય છે, સારી જ હોય છે,
તો એ જવાબદારી કોની?
એકદમ સાચી વાત છે. ખરી સરકાર આપણી માય બાપ કહેવાય, આમ તો એમને જોવું જોઈએ, સીધી વાત છે.
સવાલ જ નહીં ને યાર.
મહત્વની વાત એ હતી વિક્રમભાઈ કે આ વિક્રમ ઠાકોર અને અમુક કલાકારોને દુભવ્યા એટલા માટે વિક્રમ ઠાકોર આજે આગળ આવ્યા છે અને હવે અમને સમાજ યાદ આવ્યો છે, એવું કેમ? અત્યાર સુધી સમાજલક્ષી તમે કોઈ સેવાઓ કરી છે વિક્રમભાઈ?
ઘણી બધી કરી છે, પણ આમાં એક એવું કહેવામાં એવું આવે છે કે જ્યારે તમે પુણ્ય કરતા હોય કોઈ બી, એ જણાવવું ના જોઈએ કે કેમ એ કેવું લાગે પછી ખબર તમને કે આ તો ભાઈ પુણ્ય કર્યું બધા લોકોને દેખાડવા માટે કે જો વિક્રમ ઠાકોરે આના આટલા આપી દીધા, આના આટલા આપી દીધા, હું એનો પ્રચાર કરું કે હું આ કરી રહ્યો છું, આ કરી રહ્યો છું.
ખરી વાત છે, પણ તેમ છતાંય હમ
તો મોટાભાગે મેં એ વસ્તુ નથી કરી. હા, એવું બની શકે કોઈને મેં કોઈ કોઈને મદદની જરૂર હોય, મેં કોઈને ચેક આપ્યો, જેમ કે હમણાં વચ્ચે એક આપણા બોર્ડર ઉપર એક જવાન શહીદ થઈ ગયા, બહુ ઉંમર બી નથી એમની, અને છોકરો બાળક બી બહુ નાનું, કદાચ એ એમને તો એમના બાળકને જોયું પણ નહીં હોય, તો એને પરિસ્થિતિ બી એમના ઘરની એકદમ એવી હતી.
હમ હમ હમ
તો એ ત્યાં જઈને મેં મારી રીતે જે બનતું હતું મેં એમને, ને આવી તો ઘણી જગ્યાએ મેં કર્યું છે સહાય દરેક સમાજની, એવું નહીં કે ઠાકોર સમાજની તો કરી જ છે, સાથે સાથે ક્ષત્રિય સમાજની સાથે સાથે દરેક સમાજની સેવા મેં કરી છે, પણ એ હું કહું તો મેં મારો પ્રચાર થઈ જાય છે, એટલે હું એ વસ્તુ કહેતો નથી.
સો ટકા. ઓકે.
ને ઘણું બધું મેં સમાજ માટે, દરેક સમાજ માટે, કોઈ બી કોઈ બી સમાજ જ્ઞાતિનો હોય એને જરૂરત હોય ને મારા યથાશક્તિ મને મને જે થતું હું મદદ કરું જ છું.
આટલી બધી જનમેદની જોયા પછી વિક્રમભાઈ શું ભાવો અંદરથી જાગે તો સાચું કહેજો.
એકચ્યુઅલી મેં ના કીધું, મને મેં સપને ખરેખર નહોતું વિચાર્યું કે આ વસ્તુ થઈ છે થઈ જશે. જેમ બસ બોલવા ખાતર બોલી કાઢ્યું, દિલની વાત હતી, વર્ષોથી આ થતું હતું, મારી જોડે થતું, મને થયું બીજા કોઈના જોડે ના થાય એટલા માટે આ વસ્તુ કરી.
હમ
અને બીજું કે જ્યારે આ વસ્તુ મેં લાઈવ લાઈવ આવીને જ્યારે આ બધી મારી વ્યથા, મારી વ્યથા તો ઠીક વાત છે, મેં લોકોની વ્યથા, મારા કલાકારોની વ્યથા મેં વ્યક્ત કરી.
હા
એના પછી ઘણા બધા મીડિયાવાળાના બધાના ઘણા બધા ફોન આવે, પણ હું એ વખત બીઝી હતો ને ક્યાંક ક્યાંક હું બહાર ગયો હતો ને ત્યાં નેટવર્ક બી સરખું નહોતું આવતું. પછી મેં ફોન ઉપર જ એ લોકો જોડે વાત ઉપર વાત કરી કે ભાઈ હું આ રીતે બહાર છું, પણ આ રીતનું આ બધું થયું, મને પ્રશ્ન પૂછે જેમ તમે તમે પૂછો છો ફોન ઉપર જ એ બધાને જવાબ આપે.
હા
ને પછી એ લોકો મારું ઇન્ટરવ્યૂ કરવા માગતા હતા, તો મેં એમણે કીધું હું હમણાં તો બહાર છું, હમણાં નહીં તો આજ આજકાલમાં તમને બોલાવી લઈશ. બે દિવસ પછી મેં બે દિવસનો ટાઈમ આપ્યો, બે દિવસ પછી આવી ગયા બધા, બધાની સાથે ઇન્ટરવ્યૂ બધું કર્યું, આપણે પ્રેસ કોન્ફરન્સ કરી, એ બધું પૂરું થયું. પછી હવે હું કહું હવે શું કરીએ, હવે આગળ તો મારા આ મેં મારા માટે તો કર્યું નહીં, તો મારા નિર્ણય મારે નથી લેવાનો. બધા પૂછતા હતા પ્રેસવાળા બી, આપણા મીડિયાવાળા કે ભાઈ શું નિર્ણય લો છો તમે, હવે આગળ શું પગલું ભરવાનું?
હમ હમ
તો મેં કીધું મારા સમાજને મારે પૂછવું પડે, મારા ચાહકોનું, મારા જે ગાયક કલાકારો છે બધા મારા સમાજના અન્ય અન્ય સમાજ, એમના માટે મેં કર્યું છે આ વસ્તુ, બરાબર.
હમ
હું પગલું કશું ના ભરી શકું, હું એ લોકોને પૂછીશ.
હમ હમ હમ
તો પછી મેં આવી રીતે આપણે ઇન્ટરવ્યૂનું બધું પૂરું થયું, પછી ઘરે જઈને એક વિડીયો બનાવી દીધો.
હમ
એમ કીધું કે ભાઈ આવતીકાલે ચાર વાગે આ તુલસી ફાર્મમાં આપણા સમાજના અને દરેક સમાજના કલાકારોને ભાવભર્યું આમંત્રણ, સાથે સાથે દરેક પક્ષના જે કોંગ્રેસ હોય ભાજપ હોય દરેક પક્ષના આગેવાનો નેતાઓને પણ ભાવભર્યું આમંત્રણ આપું છું, ચોક્કસ પધારો, સાથે મળીને આપણે આ વિશે થોડી ચર્ચા કરીશું.
હમ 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 બરાબર છે.
એમ કરીને મેં કરી દીધો, શેર કરી દીધો.
હમ
અત્યારના ટાઈમે અત્યારે થોડું વહેલું હશે અને મને એમ હશે આવશે વળી આપણે.
હા હમ
મેં બીજા દિવસ પાછો રવિવાર હતો, સારું લોચો તો થયો કે રવિવાર હતો, કરવું હું, પરમિશન તો લેવી પડે.
હમ હમ
પછી પરમિશન પણ લીધી અને કેમ કે અમને તમને તો એવું હતું કે ચલો ભાઈ આવશે તો હવે બસો પાંચસો માણસ આવશે, એનાથી વધારે થોડું આવશે, કલાકારો આવશે.
હા
મેં કલાકારો બીજી હોય, પ્રોગ્રામ ચાલુ હોય તો આવે ના આવે, તો અમને તો એવું જ હતું કે આવશે આજે બસો પાંચસો માણસ આવશે.
હમ હમ
પણ વિચાર્યું નહોતું કે આટલી જનમેદની, આટલા ચાહકો આવી જશે અને મારા સપોર્ટમાં. પણ મેં કીધું મારા સપોર્ટમાં તમે નથી, તમે તમારા સપોર્ટમાં તમે આવ્યા છો.
ખરું.
અને ખરેખર બહુ મને આનંદ થયો કે મારા માટે આજે પણ એટલા તડકો હતો ત્યાં,
હમ
ચાર ત્રણ વાગ્યાથી બધા ચાહકોને બધા સમાજના અને કલાકારો બધા ત્યાં આવવાના ચાલુ થઈ ગયા. એવા તડકામાં પણ બધા શાંતિથી બેસી રહ્યા આખો અમે છ વાગ્યા સુધી અમે બધી વાતચીત કરી અને ખૂબ આનંદ થયો અને ગૌરવ ગૌરવ પણ થયું કે ચલો અત્યારે પણ મને આટલો આટલો ને આટલો જ પ્રેમ મારા ચાહકો, મારા કલાકારો બધા કરે છે.
હમ સો ટકા પ્રેમ. તમારો એ વિડીયો જ્યારે લાઈવ ચાલતો હતો ને પછી એમાં કોમેન્ટ હતી, એક કોમેન્ટ હું તમને કહું, એમાં એક ભાઈએ લખ્યું છે, કોમેન્ટ છે કે આજે સ્વાર્થી રાજકારણ હારી ગયું અને સાચું વ્યક્તિત્વ જીતી ગયું.
હા, અચ્છા, ઓ
એની હવેલી જેવી વિધાનસભા સૂની રહી ગઈ અને વિક્રમ ઠાકોરે નાના એવા ગામમાં લાખોની જનમેદની નિર્માણ કરી દીધી. રાજકારણ તારા વટ કરતા વિક્રમ ઠાકોરનો વટ ઉભરી આવ્યો. વિક્રમભાઈ, કદાચ કદાચ આ લોકોનો પ્રેમ છે, સમાજ કહેશે એમ કરવું છે, કદાચ કહેશે તો શું વિક્રમ ઠાકોર આ લોકોનું નેતૃત્વ કરશે ભવિષ્યમાં?
સમાજ માટે મારે જે કંઈક કરવાનું થશે, સમાજ મારો સમાજ તો ખરો, સાથે સાથે દરેક સમાજ,
હમ
હું કદાચ જઈશ તો અમુક શરતો મૂકીને જઈશ, જવાનું થશે તો. હજુ કશું એ બાબતે કોઈ કરતાં કંઈ નિર્ણય મેં નથી લીધો, પણ જઈશ તો એક સમાજની, દરેક સમાજની એમનો ભલાઈ માટે જઈશ, નિસ્વાર્થ જઈશ અને બધાની સેવા કરવા માટે જઈશ અને એવી શરતો મૂકીશ કે આ વસ્તુ થવી જોઈએ તો હું જઈશ.
હમ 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 અલ્પેશભાઈ આયા ત્યારે ઘણી બધી વાતો કરતા હતા, તમને કેટલી વાર મળ્યા કે એના પછી વાત થઈ?
મને એક હા મળે મળે વાત થઈ એમની જોડે, એમણે કીધું બી ખરું, આજે કદાચ એમણે આજે બોલ્યા બી ખરા.
હમ આજે જે બોલ્યા છે એટલે જ હું કહું છું. હા,
હા, સારી વાત છે, થોડું વહેલા બોલ્યા તો વધારે સારું હતું, પણ કંઈ વાંધો નહીં, સમાજ માટે એમ
વહેલું, હા વહેલું બોલવાનું હતું. ખરેખર હાજર નતા કે પછી એવું કહેવામાં આવ્યું છે?
ના, એ એક ચોક્કસ મને ખબર નથી, એ હું ના કહી શકું, પણ
અચ્છા, એક્ઝેક્ટલી વિક્રમ, હા કહો કહો.
એ મેં ચલો મળે તો મળે, પણ એ બોલ્યા તો ખરા સમાજ માટે, એટલું આશ્વાસન આપ્યું એ મોટી મહત્ત્વની વસ્તુ છે.
હમ ખરું, બોલે બોલે આજે બોલે. હવે વિક્રમભાઈ, ખરેખર સરકાર પાસેની અપેક્ષાઓ મારે જાણવી છે, શું છે તમારી?
બસ એ જ કે આ કલાકારોને જે જે આ આ બધું થઈ રહ્યું હતું સરકાર દ્વારા નહીં પણ જે મીડિયેટરો દ્વારા, તો એ વસ્તુ ના થવી જોઈએ અને દરેક કલાકારને એમનું પૂરેપૂરું સન્માન એમને મળવું જોઈએ.
હમ હમ બરાબર છે.
એમને બધાને પ્રોગ્રામ મળતા જ હોય છે, દરેક કલાકારને દરેક સમાજમાં એમના ટેલેન્ટ પ્રમાણે પ્રોગ્રામ મળતા જ હોય છે. પણ મેં ના કીધું, દરેક કલાકારનું સપનું હોય કે ગુજરાત સરકાર તરફથી એમને કોઈ ઇન્વિટેશન મળે તો એમને એ સન્માન એમને વધારે પૈસા કરતાં બી વધારે એમને.
હમ ખરું ખરું.
હમ
સમજો કે આવું નથી થતું તો આગળ વિક્રમ ઠાકોરની શું રણનીતિ રહેશે? એ લેવો તો લઈ લો, પછી વાત લઈ લો, ફોન લઈ લો, કટ કરીને કરી લઈશું, વાંધો નહીં.
એ ના ના ફોન નહીં લે, ફોન નહીં લે, વાંધો નહીં. ના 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 ચાલુ જ રાખો, વાંધો નહીં. એવું નથી થતું તો હું આગળ જઈશ.
હમ હમ જેમ કે
જેમ કે સન્માન તો આ બધાને અપાયા વગર તો નહીં, ત્યાં સુધી તો નહીં જ જંપું.
બરાબર છે. મૂળ તમે એક વેગ સાથે, મોટા આંદોલન સાથે સરકારની સામે.
હમ અને હા, એમાં જો કોઈ એવું વિચારતો કે ભાઈ કોંગ્રેસની સાથે રહીને આ બધું કરીશ કે બીજા કોઈ પક્ષની સાથે રહીને આવું કરીશ, ના, હું સમાજની સાથે રહીને દરેક જ્ઞાતિના કલાકારોની સાથે રહીને કરીશ.
હમ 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 બરાબર છે.
એમાં જો જે કોઈ રાજકીય નેતાઓને જોડાવવું હોય તો એ સમાજની દ્રષ્ટિએ જોડાશે, કોઈ પક્ષની દ્રષ્ટિથી દ્રષ્ટિથી મારી જોડે નહીં જોડાય, એ ચોખવટ કરીશ હું એમને.
હમ હમ બરાબર છે, બરાબર છે. તો મૂળ આગળની આ તમારી રણનીતિ છે.
હા,
વિક્રમભાઈ, ઈશ્વર તમને તમારી આ રણનીતિમાં આગળ વધારે અને તમને ખરેખર જે ન્યાયની અપેક્ષા લઈને આપ આ માર્ગ ઉપર ચાલી રહ્યા છો તો ઈશ્વર તમને ન્યાય તરફ વાળે અને તમારા મનના તમામ સપનાઓ ઈશ્વર પૂર્ણ કરે એવી એમની પ્રાર્થના કરીએ.
thank you sir.
અને આપ સર્જકનો સંવાદમાં સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર વિક્રમભાઈ.
અરે.